વર્ષોથી મૂર્તિનું અનાવરણ થવામાં વિલંબ થતો હતો, પરંતુ હાલ અલીપુરા ચોકડી આવેલ પોલીસ ચોકીની બાજુમાં આવેલ બિરસા મુંડાની પ્રતિમા પાસે ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાનું વિધિવત અનાવરણ આજરોજ તારીખ 15/11/2024ના રોજ કરવામાં આવ્યું હતું. બોડેલી તાલુકાના અલીપુરા ચોકડી ખાતે આજે બપોરે ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું વિધિવત લોકાર્પણ કરી સમગ્ર સમુદાય માટે એક મહત્વપૂર્ણ અને સ્મરણીય પ્રસંગ સર્જાયો. પ્રારંભમાં ગોપેશ્વર મહાદેવ મંદિરથી અલીપુરા ચાર રસ્તા સુધી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ સમાજના આગેવાનો, અગ્રણીઓ, મહાનુભાવો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ઉમળકાભેર ભાગ લીધો. આ પ્રતિમાનું લોકાર્પણ અલીપુરા ગામના સરપંચ શ્રીમતી ગંગાબેન વિઠ્ઠલભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગને વધુ મહિમાવંત બનાવવા માટે બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી પણ ખાસ રીતે કરવામાં આવી, જેનાથી આ કાર્યક્રમને વિશેષ શ્રદ્ધા અને ઉમંગ મળ્યો. છોટાઉદેપુર જિલ્લાના તમામ વકીલ મંડળે આ રેલીમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આ મહાન દિવસની ઉજવણીમાં પોતાનું યોગદાન આપ્યું. સમગ્ર કાર્યક્રમને દર્શકોએ અને હાજર લોકોએ ખૂબ પ્રામાણિકતા અને જુસ્સા સાથે માણ્યો, જે દિવસને એક સ્મરણીય ઉજવણીમાં પરિવર્તિત કરી દીધો. અશોક ઠક્કર સાથે કેમેરામેન હબીબતુલ્લા, Madhya Gujaratno Awaz news, Ramesh સત્યની સાથે.
આજે બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ખાતે આજે ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા, જે છેલ્લા 3 વર્ષથી અગમ્ય કારણોસર જગ્યાના અભાવના કારણે જે બિરસા મુંડાજી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું પ્રસ્થાપન નહોતું કરવામાં આવ્યું, એ આજે લોકાર્પણનો કાર્યક્રમ અલીપુરા ગ્રામ પંચાયત, જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગંગાબેન વિઠ્ઠલભાઈ અને ડેપ્યુટી સરપંચ શ્રી સતીશભાઈ અને સમગ્ર સદસ્યો અને ગામના અગ્રણીઓ, ગામના સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજે ખૂબ ઉત્સાહપૂર્વક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ તબક્કે ખૂબ લોકોએ ઉત્સાહમાં રેલીમાં ભાગ લીધો અને સમગ્ર સમાજ એક છે એવો એક પરચો બતાવવામાં આવ્યો અને ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં જે લોકોએ સહકાર આપ્યો તમામ લોકોનો અમે આજે આભાર માનીએ છીએ.